જય માતાજી મિત્રો, મા ચામુંડાને પ્રાર્થના કરું કે સર્વ જીવને મા ચામુંડા સારી તંદુરસ્તી આપે. ચહેરો જો એકદમ ડલ થઈ ગયો હોય, એકદમ ચહેરો એકદમ આમ ડલ જેવો લાગતો હોય, એકદમ નીરસ જેવો ચહેરો લાગતો હોય, ચહેરા ઉપર જો કોઈ નૂર ન હોય, તો ઘણી વખત શરીરની અંદર વિટામિનની ખામી પણ હોઈ શકે છે. પૂરતું વિટામિન, પૂરતું પ્રોટીન અને પૂરતું પોષણ જો શરીરને ન મળે તો ચહેરા ઉપર એની અસર આખી દેખાતી હોય છે. એ સિવાય ઘણી વખત શરીરમાં જો હિમોગ્લોબિન ઓછું હોય તો પણ ચહેરા ઉપર નૂર જોવા નથી મળતું. તો યોગ્ય લેબોરેટરી તપાસ કરી અને આ કારણો જે પ્રોપર જાણી લેવા. તેમ છતાં જો કોઈ કારણ ન હોય તો ચહેરાને રંગીન બનાવવા માટે અને ખાસ કરીને ચહેરા ઉપર ચમક લાવવા માટે ખૂબ જ સરસ મજાનો દેશી પ્રયોગ છે. જે મિત્રો પાસે દેશી પ્રયોગ કરવાનો સમયની અનુકૂળતા નથી, વર્ક બહુ જ પ્રમાણમાં રહે છે, ટાઈમની કોઈ અનુકૂળતા નથી, એવા મિત્રો માટે ખૂબ જ સરસ મજાની એક ayurvedic kit અમારી પાસે અવેલેબલ છે. face glow ayurvedic kit. એની અંદર એક face વોશ આવે છે, એક ક્રીમ આવે છે અને એક સોપ આવે છે. આ વસ્તુ યુઝ કરવાથી ખૂબ સારું રિઝલ્ટ મળે છે. તો જે મિત્રોને આ ayurvedic face glow kit વિશે વધુ માહિતી મેળવવી હોય તો અમારા વોટ્સએપ નંબરમાં સંપર્ક કરી શકે છે. ચહેરા પરની રોનકને વધારવા માટે, ચહેરા પરની ચમકને વધારવા માટે ખૂબ જ સરસ મજાનો એક દેશી પ્રયોગ છે. આ દેશી પ્રયોગમાં સૌથી પહેલા તો 2 ચમચી ચણાનો લોટ લેવાનો છે, 1 ચમચી ગુલાબ જળ લેવાનું છે, 2 ચમચી મલાઈ, દૂધની મલાઈ લેવાની છે, થોડો કોફી પાવડર લેવાનો છે. બધી વસ્તુને બરાબર મિક્સ કરી એક પેસ્ટ ટાઈપનું બનાવી નાખવાનું છે. આ જે પેસ્ટ બને છે એને હળવા હાથે રોજ રાત્રે મસાજ કરવાનું છે. ચહેરા ઉપર હળવા હાથે ખાલી મસાજ કરવાનું છે. જે પ્રમાણમાં તમારે જરૂરિયાત હોય એ પ્રમાણે જ આ પેસ્ટ બનાવવાની છે. પેસ્ટ બનાવીને પછી એને સ્ટોર નથી કરવાનો, આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું. જે પ્રમાણે આપણે રિક્વાયરમેન્ટ હોય એ પ્રમાણે જ આપણે આ વસ્તુનો ઉપયોગ કરી જે દિવસે વાપરવાનો એ જ દિવસે એનો ઉપયોગ થાય એટલી જ પેસ્ટ બનાવવાની છે. રેગ્યુલર તમે 14 દિવસ સુધી આ પ્રમાણે દેશી પ્રયોગ કરશો એટલે ચહેરા ઉપરની રોનક જે છે એકદમ વધી જશે. વધુ માહિતી માટે મારા વોટ્સએપ નંબર પર સંપર્ક કરો. સર્વજીનામાં ચામુંડા સારી તંદુરસ્તી આપે પ્રાર્થના. જય માતાજી.